નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 24/09/2024 ને વાર મંગળવાર. આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો જાણી લઈએ મગફળીના બજાર ભાવ. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ 910થી ઊંચા ભાવ 1138 રૂપિયા. અમરેલી 751થી 1100 રૂપિયા. કોડીનાર 711થી 1120 રૂપિયા. સાવરકુંડલા 1050થી 1166 રૂપિયા. જેતપુર 810થી 1171 રૂપિયા. પોરબંદર 970થી 1080 રૂપિયા. વિસાવદર 915થી 1121 રૂપિયા. મહુવા 915થી 1285 રૂપિયા. ગોંડલ 600થી 1101 રૂપિયો. જુનાગઢ 840થી 1105 રૂપિયા. હળવદ 1000થી 1378 રૂપિયા. ધારી 460થી 559 રૂપિયા. દાહોદ 1000થી 1100 રૂપિયા. મગફળી જાડીના બજાર ભાવ જાણ્યા બાદ રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ 1090થી ઊંચા ભાવ 1379 રૂપિયા. અમરેલી 1045થી 1099 રૂપિયા. કોડીનાર 730થી 1169 રૂપિયા. સાવરકુંડલા 800થી 1000 રૂપિયા. ગોંડલ 801થી 1401 રૂપિયો. કાલાવડ 900થી 1355 રૂપિયા. જામજોધપુર 850થી 1071 રૂપિયા. ઉપલેટા 900થી 975 રૂપિયા. ધોરાજી 901થી 1056 રૂપિયા. વાંકાનેર 890થી 1125 રૂપિયા. જેતપુર 750થી 1121 રૂપિયા. ભાવનગર 1001થી 1002 રૂપિયા. મોરબી 972થી 1000 રૂપિયા. જામનગર 800થી 1035 રૂપિયા. ભેસાણ 600થી 970 રૂપિયા. પાલીતાણા 975થી 1040 રૂપિયા. હિંમતનગર 800થી 1481 રૂપિયા. તલોદ 800થી 1481 રૂપિયા. ઈડર 1000થી 1261 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.